જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં સંમતિ પત્રક ભર્યા બાદ કોલ લેટર નીકળશે, તો તેના વિશે આજના વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધતા તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા જ પ્રકારની ભરતીને લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર આવતી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે સંમતિ પત્રક નહીં ભરો તો તમારું ફોર્મ રદ થઈ જશે તેવા સમાચાર ફરી રહ્યા છે, તો તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી તમામ પ્રકારની અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર મળી રહેશે. તો હવે અત્યારે આપણે એટલે કે ટૂંક સમયની અંદર ફોર્મ ભરાવાનું શરૂ થવાના છે, ત્યારે એટલે કે ઓગસ્ટ મહિનામાં ફોર્મ ભરાશે અને ત્યારે ચાલુ થશે. ત્યારે અત્યારે આપણે હવે શું કરવું પડશે તેના વિશે આજના વિડીયોમાં આપણે જોઈએ. તો કે ઓગસ્ટમાં ફરીથી ફોર્મ ભરાવાના શરૂ થશે અને કેટલા દિવસ ફોર્મ ભરાશે અને સંમતિપત્ર ક્યારે ભરવાના થશે તેના વિશે જોઈએ. તો કે સંમતિપત્રક એટલે શું અને ક્યારે ભરવાનું થશે તે જોઈએ. સૌપ્રથમ આપણે સંમતિપત્રક એટલે કે તમે ફોર્મ ભર્યું હોય અને પછી પરીક્ષા આપવા માગતા હો તો ત્યારે સંમતિપત્રક ભરવાનું થાય છે. તો પરીક્ષા આપવા જઈએ ત્યારે સંમતિપત્રક ભરવું પડે છે, તો ક્યારે ભરવાનું થશે તેના વિશે જોઈએ. તો સંમતિપત્રક સૌપ્રથમ આપણે જ્યારે પરીક્ષા આપશું ત્યારે ભરવાનું થશે. એટલે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની પીએસઆઈમાં સંમતિપત્રક ભર્યા બાદ કોલ લેટર નીકળશે. એટલે કે દરેક પરીક્ષાની અંદર સંમતિપત્રક ભરીએ પછી જ કોલ લેટર નીકળતા હોય છે. તો જો સંમતિપત્રક નહીં ભરો તો તમારું ફોર્મ રદ થઈ જશે. એટલે કે ફોરેસ્ટની પરીક્ષા ગઈ પરીક્ષામાં આપણે જોઈએ તો કે ફોરેસ્ટની અંદર પરંતુ આપણે સંમતિપત્રક ભરાણા હતા. જેમ કે અત્યારે ફોર્મ ભરાઈ જશે, હવે ઓગસ્ટ મહિનાની અંદર ફરીથી ફોર્મ ભરવાના છે, ત્યારે ફોર્મ ભરાશે. એ ફોર્મ ભરાઈ ગયા બાદ જ્યારે પણ ભરતી આવશે ત્યારે સંમતિપત્રક ભરવાનું પોલીસ ભરતીની અંદર આવી શકે પણ ના આ પણ આવી શકે, પરંતુ અત્યારે આ મીડિયાની અંદર ચાલી રહ્યું છે એટલે હું તમને પણ જણાવી દઉં છું કે સંમતિપત્રક જ્યારે પરીક્ષા દેવા જાઓ એની પહેલું ભરવાનો થતો હોય છે. તો સંમતિપત્રક ભરવું નહીં તો ફોર્મ તમારું રદ થઈ શકે હોય છે. તો પોલીસને કોન્સ્ટેબલની અંદર ભરવા પડશે તો જ કોલ લેટર નીકળશે, નહીં તો કોલ લેટર તમારે નીકળશે નહીં. એટલે કે શું શું અંદર તમારે યાદ રાખવું પડશે, તો એની અંદર તમારો એક કન્ફર્મેશન નંબર હશે તે યાદ રાખવું પડશે અને જન્મ તારીખ તમારી જે હશે તેથી તમારું સંમતિપત્રક ભરાશે અને તો જ તમે તમે સંમતિપત્રક ભરી શકશો, નહીં તો તમે તમારા સંમતિપત્રક ભરી શકશો નહીં. તો કન્ફર્મેશન નંબર તો મને દરેકને યાદ જ હશે જ્યારે પોલીસને પીએસઆઈનું ફોર્મ ભર્યું હશે ત્યારે. તો જ્યારે પણ તમે પરીક્ષા આપવા જશો એની પહેલાં જ, એટલે કે અત્યારે પરીક્ષા આવશે અને દોડ જો આવશે તો સંમતિપત્રક પહેલાં ભરવાનું થશે. તો કારણ કે સંમતિપત્રક એટલા માટે ભરાવે છે કે જે વિદ્યાર્થી મિત્રોને બેથી ત્રણ ફોર્મ ભરાઈ ગયેલા હોય તો છેલ્લું ફોર્મ ગણાતું હોય છે, તે માટે સંમતિપત્રક ભરવું જરૂરી હોય છે. તે માટે સંમતિપત્રક પણ ભરાવતા હોય છે. તો આ હતું આજના વિડીયોમાં માહિતી. તો સૌથી સારી અને સૌપ્રથમ આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવે છે તો અત્યારે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો કે સરકારી ભરતીની માહિતી આપતું ગુજરાતનું સૌથી ઝડપી ડિજિટલ પ્લેટફોર્મ એટલે આપણું છે. તો અત્યારે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સુધી આ વિડીયોને જરૂર શેર કરજો, જેથી તે પણ મિત્રો આ સંમતિપત્રક ભરવાનું આવે ત્યારે સાવચેત થઈ જાય અને સંમતિપત્રક સૌપ્રથમ ભરી દે. જ્યાંથી એકથી બે એટલે કે દસથી પંદર દિવસનો ટાઈમ જો આપતા હોય છે તો સંમતિપત્રક ભરવાનું રહી ના જાય. તો આજના વિડીયો બસ આપણે આટલી જ માહિતી જોઈશું. બસ અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સુધી ખાસ વિડીયોને શેર કરજો. તો આભાર. જય હિન્દ, જય ભારત.